રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી ટંકારા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા હતા, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ભાજપનું અભિમાન ઓગાળવા અને બહેનો દીકરીઓના સ્વમાન અને સ્વાભિમાનને થઈને આ યુદ્ધ શરૂ થઈ ગયું છે અને તેમાં દરેક જ્ઞાતિ, સમાજ અને સંગઠનનો કોંગ્રેસને ટેકો અને સમર્થન મળી રહ્યું છે. ત્યારે ટંકારા તાલુકાના કોંગ્રેસના ક્ષત્રિય સમાજના આગેવાનોએ ખુલ્લેઆમ આવીને પરેશભાઈ ધાનાણીને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. આ તકે ટંકારા તાલુકાના ક્ષત્રિય સમાજના કૃષ્ણસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ત્યાં હાજર રહ્યા હતા અને તેઓએ ક્ષત્રિય સમાજ સહિતના અઢારેય વરણના ટેકો આ વખતે કોંગ્રેસને મળશે તેવું એલાન કર્યું છે.
મેં પહેલાં પણ સભામાં કીધું કે આ દેશમાં દીકરીઓ સલામત નથી. દીકરીઓના દામનને દાગ લગાડવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના શુભેચ્છકો, એના સમર્થકો, એના પદાધિકારીઓ અને ભાજપનું નેતૃત્વ પસંદ કરતા હોય એવા કેટલાય મંચના કલાકારો ક્યાંય ને ક્યાંય દીકરીઓના દામનને લાછન લાગે એવા ઈરાદાપૂર્વક પ્રયાસ કરીને પોતાની સસ્તી પ્રસિદ્ધિના પ્રયાસ કરે છે. દીકરીઓના દામનને દાગ લગાડવાનું, આળ લગાડવાનું પાપ કરીને રાજકીય રોટલા શેકવાના ષડયંત્ર રચે છે અને એનું દુરોગામી પરિણામ આ દેશની દીકરીઓ હે એ સત્તાના સ્વાર્થ માટે દાવ ઉપર શું કામે મુકાય એ હવે ગુજરાતના લોકોના મનમાં સવાલ થાય છે. હું બે હાથ જોડીને ગાંધી અને સરદારના ગુજરાતને વિનંતી કરું છું કે ચૂંટણીઓ ટાણે વર્ગ વિગ્રહના બીજ રોપીને રાજકીય રોટલા શેકવામાં સફળ થતા લોકોને હવે જડબાતોડ જવાબ આપવાનો સમય પાક્યો છે. વીસ વર્ષથી બધાની પીડા અલગ અલગ છે, પ્રશ્નો અલગ અલગ છે, લડાઈ અલગ અલગ છે અને કોઈ પણ વર્ણ કે વર્ગનો વ્યક્તિ, સમૂહ જ્યારે આંદોલન કરવા નીકળે તો પોલીસના દંડે પીટાય છે, ખોટા કેસ થાય છે, જેલમાં ધકેલાય છે અને ન્યાયની દેવી પણ થરથર કાપે ને એવી કટોકટીની સ્થિતિ પેદા થઈ છે. જો આ દેશમાં સંવિધાન ખુદ ખતરામાં હશે તો મારીને તમારી ઘરે ઉછરતું જે ભારતનું ભવિષ્ય છે એનું શું થશે? શું દીકરીઓની કોઈ જાત હોય? દીકરીઓની કોઈ કોમ હોય? એ દેશની દીકરીઓ છે. શક્તિની પૂજા કરનારા આ હિન્દુસ્તાનમાં આજ સત્તા માટે દીકરીઓના દામનને લાછન લગાડવાના પાપ સત્તામાં બેઠેલા શાસકો દ્વારા ઈરાદાપૂર્વક ષડયંત્ર રચીને શું કામ થાય છે એ સવાલ ટંકારાના પાદરમાંથી સમગ્ર ગુજરાતને કરું છું. મારી વિનંતી છે કે આ લડાઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની નથી.
ભાજપની સામે કોંગ્રેસની લડાઈ નથી, રાજકોટના સંસદ સભ્ય બનવા માટેની લડાઈ નથી, પણ મારી તમારી ઘરે હે આ દેશની દીકરીઓ જે ઘોડિયામાં હિંચકી રહી છે ને, એની આવતીકાલને સલામત બનાવવા માટેનો આજે સંકલ્પ લેવો પડશે. અને એ જ સંકલ્પ એ સ્વાભિમાન યુદ્ધ રાજકોટના રણ મેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા, જનજનના સ્વાભિમાનની રક્ષણ કરવા અમે ઓગણીસમી તારીખે શંખનાદ કરી રહ્યા છીએ. ઓગણીસમી તારીખે રાજકોટ રેસકોર્સ સર્કલ સરદાર સાહેબની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કરી અને સ્વાભિમાન યુદ્ધની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે આખું ટંકારા, પડધરી અને મોરબી મત વિસ્તારના અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને આ સરકારથી પીડિત એ બધા જ લોકો આવો એક મંચ ઉપર ભેગા થઈએ અને આપણા સૌના સ્વાભિમાનની લડાઈને આગળ વધાવીએ એવું નોતરું પાઠવ્યું છે. ધન્યવાદ.
કૃષ્ણસિંહ જાડેજા.
પ્રશ્ન છે, આજે પરેશ ધાનાણી આવ્યા છે, તમે સમર્થન જાહેર કર્યું છે, શું કહેશો?
પહેલાં પ્રથમ તો હું તમને એક ખેડૂતના દીકરા તરીકે હું એક નાનામાં નાનો ખેડૂત છું અને અત્યારે ભારતીય જનતા પાર્ટીએ લગભગ આજથી પાંચ વર્ષ પહેલાં જે વીજળી કાયમ ચોવીસ કલાક આપવાના જે બાનારૂપી મત લઈ લીધા છે, શું અત્યારે ભારતીય જનતા પાર્ટી વીજળી ચોવીસ કલાક આપી શકે છે? કોઈ પણ ખેડૂતને પૂછી જુઓ કે આ ભારતીય જનતા પાર્ટી અત્યારે કોઈ ખેડૂતને વીજળી ચોવીસ કલાક ગામડે ગામડે કે કોઈ ખેડૂતને પહોંચાડી છે? નહીં. આ તાનાશાહી વધી ગઈ છે અને ગમે ત્યારે ગમે તે બાબતે મત માગી લે છે. અને ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં મોટામાં મોટા કૌભાંડી પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી જ છે અને એનું એક કૌભાંડ વીરવાવ ગામના પણ છે. તમે ગમે ત્યારે આવો તો અમે સાબિત કરીને બતાવી દઈએ છીએ. અને બીજા નંબરમાં મોરબીને જે ઝૂલતો પુલ તૂટી જવામાં આવ્યો અને એના જ વેવાય પરસોત્તમભાઈ રૂપાલા એમને ટિકિટ આપે છે. આ શું શું કહેવા માગે છે? અને મોરબીની જનતા ફૂલડે વધાવે છે આવા આવા નેતાઓને શું કામ? અને હમણાં જ તમે જોયું છે કે ક્ષત્રિય રાજપૂત સમાજના બેન દીકરીઓને હેરાન કરવામાં આવે છે અને એમના એમના વિશે અભદ્ર ટિપ્પણી અને અવિલાસ કરવામાં આવે છે. આ ભારતીય જનતા પાર્ટી આવા ઉમેદવારોને ટિકિટ આપીને શું કરવા માગે છે એ કાંઈ નિર્ણય નથી. આજે અઢારે વરણ પરેશભાઈ ધાનાણીના પક્ષમાં આવ્યું છે અને ટંકારા તાલુકાના તમામ ક્ષત્રિય રાજપૂત સમાજ પરેશભાઈ ધાનાણીને ટેકો આપે છે. પરેશભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથ હૈ. જય ભવાની, જય રાજપૂતાના, જય માતાજી.